આંધ્રપ્રદેશના દરેક ગરીબ પરિવારને 5000 રૂપિયાની સહાયની જાહેરાત કરી છે. congress અધ્યક્ષે કહ્યું છે કે આંધ્રપ્રદેશના ગરીબોને congress પાર્ટીની ગેરંટી છે. આ રકમ પરિવારની મહિલાઓના બેંક ખાતામાં સીધી ટ્રાન્સફર કરવામાં આવશે. ખડગેએ એક્સ પર એક પોસ્ટ મૂકી કહ્યું છે કે અમારી ગેરંટી મોદીની ગેરંટી જેવી નથી. કોંગ્રેસે જે પણ વચન આપે છે, અમે એમને પૂર્ણ કરીશું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર પ્રહાર કરતા ખડગેએ લોકોને પૂછ્યું કે શું દેશના લોકોના બેંક ખાતામાં 15 લાખ રૂપિયા આવ્યા છે? વડાપ્રધાન હંમેશા કહે છે કે આ મોદીની ગેરંટી, આ મોદીની ગેરંટી. ક્યાં છે મોદીની ગેરંટી? શું તમારા બેંક ખાતામાં 15 લાખ રૂપિયા આવ્યા? ખેડૂતોની આવક બમણી થઈ? શું 2 કરોડ નોકરીઓ ઉપલબ્ધ હતી? પાર્ટી અધ્યક્ષ ખડગેએ કહ્યું છે કે દેશની સૌથી જૂની પાર્ટીએ હંમેશા ગરીબ વર્ગ, નાના વેપારીઓ, ખેડૂતો અને અન્ય કામદારોનું ધ્યાન રાખ્યું છે. વડાપ્રધાન મોદી મૂડીવાદીઓ અને અમીર લોકોને સમર્થન આપે છે.